નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો C J twenty four India News. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
દાહોદ જિલ્લા ટ્રાયબલ એરિયામાં જાતિ આધારિત જનગણનામાં ઓબીસી સમાજની સત્યાવીસ ટકા અનામતમાં થતા અન્યાય બાબતે પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી મુજબ દાહોદ જિલ્લો એ ટ્રાયબલ અને પછાત એરિયા તરીકે જાહેર કરેલો હોય ત્યારે ઓબીસી સમાજની સરકારી ભરતીથી માંડી અને વિદ્યાર્થીની નીટ પરીક્ષા હોય કે વિધાનસભા, લોકસભાની ચૂંટણી અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ હડાહડ અન્યાય થતો હોય એ બાબતે આજરોજ દાહોદ જિલ્લાના તમામ તાલુકાઓમાં ઓબીસી સમાજ દ્વારા સત્યાવીસ ટકા અનામતને લઈને પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા કક્ષાએ કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઓબીસી સમાજના તમામ આગેવાન, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Govindbhai Patel, C J twenty four India News સાથે ચેતનાબેન ગણાવા, હરમેશ સત્યની સાથે.
આમ ગુજરાત રાજ્યના સરકારશ્રીના નિયમ ધારાધોરણ મુજબ જે ઓબીસી સમાજને સત્તાવીસ ટકાનો જે લાભ મળવો જોઈએ એ તમામ ક્ષેત્રે મળતો નથી અને એના માટે આ એક આવેદનપત્ર મામલતદારશ્રીને આપ્યું છે. બીજું દાહોદ દાહોદશ્રીને આવેદનપત્ર આ બાબતે આપવાનું છે. એની અંદર અમે આશા રાખીએ છીએ કે સરકારશ્રીને આવેદનપત્ર આપીએ છીએ એમાં અમને ચોક્કસ ન્યાય મળશે એવી આશાએ આપ્યા આવ્યા છીએ.
અને કદાચ સર ન્યાય ના મળે તો આગળ?
અને અને અગર કદાચ ન્યાય ન મળે તો ગુજરાતનો તમામ ઓબીસી સમાજ, તમામ એસટી સમાજ, તમામ એસસી સમાજને સાથે લઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર સુધી અમે આના માટે આંદોલન કરીશું, પણ અમારો જે હક છે એ અમે લઈને જ જંપીશું. જય જય ઓબીસી સમાજ.